સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. મહત્વની ભરતી GMDC recruitment 2024, ગુજરાત ખનિજ વિકાસ નિગમ લિમિટેડ કોઈપણ પરીક્ષા વગર સીધી ભરતી જાહેર કરવામાં આવી છે. તો આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોઈએ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવી તમામ ભરતીની માહિતી માટે તમે અમારી ચેનલ ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરી નાખો. આગળ વાત કરીએ મિત્રો, જેમાં સંસ્થાનું નામ ગુજરાત ખનિજ વિકાસ નિગમ. અહીં પોસ્ટ વિવિધ, અરજી કરવાનું માધ્યમ ઓફલાઈન રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 12 માર્ચ 2023 છે. સત્તાવાર વેબસાઇટ મેં મિત્રો અહીં લખી છે, તો તમે ત્યાં જઈને સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. આગળ વાત કરીએ પોસ્ટનું નામ ગુજરાત ખનિજ વિકાસ નિગમ દ્વારા diesel mechanical, electrician, graduate, computer operator, wireman fitter તથા અન્ય વેલ્ડરના પદ પર ભરતી કરવામાં આવી રહી છે. અરજી ફી વિશે વાત કરીએ મિત્રો, જેમાં ગુજરાત ખનિજ વિકાસ નિગમની આ ભરતીમાં તમામ કેટેગરીના ઉમેદવારોને નિઃશુલ્ક રીતે અરજી કરી શકે છે. તેઓએ કોઈપણ પ્રકારની ફી ચૂકવવાની રહેતી નથી. પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશનની આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી તેઓને અભ્યાસ દરમિયાન મેળવેલા ગુણના મેરિટના આધારે કરવામાં આવશે. વયમર્યાદા વિશે વાત કરીએ તો ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશનની આ ભરતીમાં અરજી કરવા માટે જરૂરી ઓછામાં ઓછી વયમર્યાદા 18 વર્ષ તથા વધુમાં વધુ વયમર્યાદા 25 વર્ષ નક્કી કરવામાં આવી છે. તેમજ અનામત કેટેગરીના ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરી લઈએ મિત્રો, જેમાં તમે જોઈ શકો છો આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી card, passport size photo, leaving certi, marksheet, degree તથા અન્ય જરૂરી પ્રમાણપત્રો અને અનુભવનું પ્રમાણપત્ર હોય તો મિત્રો પણ ચાલશે. અહીં શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો જીએમડીસીની આ ભરતીમાં અરજી કરવા માટે તમામ પદની શૈક્ષણિક લાયકાત અલગ અલગ છે, જે તમારે જાહેરાતમાં જરૂરથી વાંચવાની છે. પગાર ધોરણ વિશે વાત કરીએ તો જીએમડીસીની આ ભરતીમાં એક એપ્રેન્ટિસ ભરતી છે. આ ભરતીમાં પસંદગી પામ્યા બાદ તમને સરકારના એપ્રેન્ટિસ એક્ટ અનુસાર વેતન ચૂકવવામાં આવશે. અરજી કઈ રીતે કરવાની છે મિત્રો? આ ભરતીમાં તમારે ઓફલાઈન માધ્યમ જેવા કે પોસ્ટ, કુરિયરથી અરજી કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 12 માર્ચ 2024 છે. અરજી કરવાનું સરનામું મિત્રો તમે જોઈ શકો છો, ત્યાં તમે અરજી કરી શકો છો. આ ભરતી કચ્છ જિલ્લામાં છે, તો જરૂરથી અરજી કરવાનું ભૂલતા નહીં. આવી તમામની ભરતી માહિતી માટે તમે અમારી ચેનલ ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું નહીં મિત્રો, અહીં ભૂલતા નહીં. અહીં મિત્રો તમે જોઈ શકો છો, સિમ્પલી તમે ગૂગલ ક્રોમ પર જઈને અહીં ગુજરાતી સર્ચ કરવાનું ભૂલતા નહીં, ત્યાં તમને આ ભરતીની સંપૂર્ણ માહિતી મળી જશે. તો મળીએ નવા વિડીયોમાં. વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીએ નવા વિડીયો.